વરાછા વિસ્તારમાં ભારતનગર સરકારી સ્કૂલ પાસે મારામારીમાં એક યુવકને ચપ્પુ વડે હુમલો કરી ભાગી છૂટેલા આરોપીને સુરત શહેર એસઓજી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો.
એસઓજીની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ અનિલભાઈ વિંજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ ધનજીભાઈને મળેલી બાતમીના આધારે અથવા લાયન્સ લુડ્સ કોન્વેન્ટ સ્કૂલ ત્રણ રસ્તા નજીક આવેલ ચાની દુકાન પાસેથી આરોપી ગોપાલ ગોપી અશોકભાઈ રાજપૂતને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવી કે આશરે ચારેક માસ અગાઉ પોતે ભરતનગર સરકારી સ્કૂલ ચોપાટી પાસે બેઠો હતો. તે વખતે તેના મિત્ર ઋત્વિક અને રવિ તેમજ યશ રાવતભાઈનો ઝઘડો થયો હોય, જેઓના સમાધાન માટે ગયેલ તે સમયે બોલાચાલી કરતા હતા. તે દરમિયાન એકબીજાના ગાળો આપી ઝઘડ્યા હતા. ઝઘડો છોડાવવા વચ્ચે પડતા તેમની સાથે જ ઝઘડો કરવા લાગ્યો હતો અને પોતાનો બચાવ કરવા ચપ્પુ વડે હુમલો કર્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.